શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, શ્લોક તેર. જ્ઞેયમ યત તત પ્રવક્ષ્યામિ યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે અનાદિમત પરમ બ્રહ્મ ન સત તત ન અસત ઉચ્યતે. અનુવાદ. હવે હું જ્ઞેય વિશે કહીશ, જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. ભાવાર્થ: ભગવાન ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞની સમજૂતી આપી ચૂક્યા છે. તેમણે ક્ષેત્રજ્ઞને જાણવાની પદ્ધતિની પણ સમજૂતી આપી છે. હવે તેઓ જ્ઞેય વિશે સમજાવી રહ્યા છે. પ્રથમ આત્મા વિશે અને પછી પરમાત્મા વિશે. આત્મા તથા પરમાત્મા એ બંને જ્ઞાતાઓ વિશેના જ્ઞાનથી મનુષ્ય જીવનના અમૃતનું આસ્વાદન કરી શકે છે. બીજા અધ્યાયમાં કહ્યું છે તેમ જીવ સનાતન છે. અહીં પણ એનું સમર્થન થયું છે. જીવનની ઉત્પત્તિની કોઈ નિશ્ચિત સ્થિતિ નથી અને પરમેશ્વરમાંથી જીવાત્માના પ્રગટીકરણનો ઇતિહાસ પણ કોઈ બતાવી શકતું નથી, માટે તે અનાદિ છે. વૈદિક સાહિત્ય પણ આનું સમર્થન કરે છે. ન જાયતે મ્રિયતે વા વિપશ્ચિત. શરીરનો જ્ઞાતા ક્યારેય જન્મતો નથી અને કદી મરતો નથી તથા તે જ્ઞાનથી પરિપૂર્ણ હોય છે. વૈદિક સાહિત્યમાં પરમેશ્વરને પરમાત્મા રૂપે શરીરના મુખ્ય જ્ઞાતા તથા પ્રકૃતિના ત્રણેય ગુણોના સ્વામી કહ્યા છે. પ્રધાન ક્ષેત્રજ્ઞ પરિગુણવેશ. સ્મૃતિમાં કહ્યું છે કે દાસભૂતો હરેરેવ નાન્યસૈવ કદાચન. જીવો નિત્ય ભગવત સેવામાં રહે છે. આનું સમર્થન ભગવાન ચૈતન્યએ પણ તેમના ઉપદેશોમાં કહ્યું છે. તેથી આ શ્લોકમાં થયેલું બ્રહ્મનું વર્ણન વ્યક્તિગત આત્મા વિષયક છે અને બ્રહ્મ શબ્દ જ્યારે આત્મા માટે પ્રયુક્ત થાય છે ત્યારે જાણવું જોઈએ કે તે આનંદ બ્રહ્મ ન હોય, વિજ્ઞાન બ્રહ્મ છે. આનંદ બ્રહ્મ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.